મિત્રો, વોટિંગ જરૂર કરો. મિત્રો, વોટ ન નાખવાથી એ સાબિત થઈ જાય છે કે તમે તમારા માટે દેશ, રાષ્ટ્ર પ્રાયોરિટીમાં બિલકુલ નથી. જો તમે દેશભક્તિના દાવા કરતા હો તો એ ખોટા છે અને અનલોજિકલ છે. એટલા માટે કે તમારા માટે ફક્ત ઘર, પરિવાર, સમાજ, જ્ઞાતિ આટલું જ માયને રાખે છે, દેશ માયને નથી રાખતો. જો રાખતો હોય તો તમે વોટિંગ કરવા જરૂર જતા હો. તમે કદાચ બહારગામ હો, કામ માટે, નોકરી માટે, ધંધા માટે, કોઈ પણ રીતે, જો તમારા માટે રાષ્ટ્ર પ્રાયોરિટીમાં હોય, તમે એક જાગૃત નાગરિક હો, તો મતદાનના દિવસે તમે જરૂર તમારા જ્યાં મતદાર યાદીમાં તમારું નામ હોય ત્યાં જ રહેતા હો. તમે બિલકુલ મત નાખ્યા પછી જ બહારગામ જતા હો. આ બાબતે અમરેલી જિલ્લાના સુરતમાં જે કામ કરે છે એ લોકોને સો સો સલામ. મતદાનના દિવસે એ લોકો બસો ભરી ભરીને પોતાના વતન જાય છે અને સ્પેશિયલ મત નાખે છે. મિત્રો, મતદાન કરવું જ જોઈએ. મતદાન છે એ આપણી ફરજ છે. આ એક એવો અધિકાર છે જે ઘણા બધા દેશો કે જ્યાંથી આપણે ફરવા જઈએ છીએ, જ્યાં આપણે રૂપિયા ઘણા લૂંટાવીએ છીએ, ત્યાંના લોકોને મતનો અધિકાર મળતો નથી. પોતાનો શાસક કોણ છે એ નક્કી કરવાનો અધિકાર મતદાન થકી મળે છે, તો એનો ઉપયોગ કરવો જોઈએ. જો એનો ઉપયોગ નથી કરતા તો આપણે એના માટેનું પછી આપણી આગળ કોઈ પણ પ્રકારનું દલીલ કરવાની આપણી આગળ કોઈ અવકાશ રહેતો નથી, એના માટેનું જનૂન રહેતું નથી. મતદાન ન કરીને તમે શું શું ગુમાવો છો? નંબર એક, સરકારના ન ગમતા નિર્ણયો અને નીતિઓની ટીકા કરવાનું નૈતિક જનૂન તમે ગુમાવી દો છો. જો એ જનૂન હોય તો તમે મતદાન અચૂકપણે કરતા જ હોવ. વિરોધ પક્ષો અને સરકારના જે કટ્ટર ટીકાકારો છે એ પણ મતદાન અચૂકપણે કરતા જ હોય છે. બીજું, મત આપતી વખતે એક જવાબદારી નિભાવવાનો તમને સંતોષ મળે છે. મત ના નાખવાથી સંતોષ તમને ક્યારેય નહીં મળે. પ્રજાના પ્રતિનિધિ કદાચ પોતાની ફરજ ગમે એવી ચૂક્યા હોય ને ચૂકતા હોય છે, આપણે જોઈએ છીએ, પણ તમે તમારી ફરજ બજાવી છે એનો તમને એક સંતોષ મળે. મત ન નાખીને એ સંતોષ તમે ગુમાવો છો. નંબર ત્રણ, તમારા જેવા પાંચ ટકા લોકો જો મતદાન કરે ને તો ચૂંટણીના પરિણામ ઉપર બહુ જબરદસ્ત એની અસર પડી શકે. ઘણી જગ્યાએ સીટનું આખે આખું સમીકરણ બદલી જાય, પરિણામ બદલી જાય.
તો મિત્રો, મતદાન જરૂર કરો. જો કોઈ અડચણ હોય તો ઓગણીસો પચાસ ચૂંટણી પંચની હેલ્પલાઇન નંબર છે, એના પર ફરિયાદ કરી શકો. તમારા નજીકના પોલીસ સ્ટેશનને અથવા તો જિલ્લા પોલીસ કંટ્રોલને પણ આ માટે મદદ તમે માગી શકો છો, એવી પણ જોગવાઈ છે. મતદાન જરૂર કરો.